નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે વઘઈથી. વઘઈ તાલુકા પંચાયતના દગડીયા આંબા ગ્રામ પંચાયત બોરપાડા ગામમાં મધુભાઈ પાંડવીના ખેતરમાં સરકારની એટીવીટી યોજનામાં લાખો રૂપિયાનું ખર્ચે ગન્નાળો મંજૂર થયું હતું, જેનું કામ દગડીયા આંબા ગ્રામ પંચાયતના સરપંચ કીર્તિભાઈ તથા તલાટી કમ મંત્રી એવા રસીલાબેને કરાવ્યું હતું, જેનું નિરીક્ષણ તાલુકા બાંધકામ વિભાગના સાઇટ એન્જિનિયર આશીષ ભોયે કરવાનું હતું. આ કામ 5 દિવસ પહેલા જ પૂરું થયું છે, પરંતુ સામાન્ય વરસાદ થતાં જ આ ભ્રષ્ટાચારની પોલ ખુલી ગઈ હોય ગન્નાળામાં બાંધકામમાં તિરાડ પડી ગઈ છે અને સાઇટ પણ તૂટી ગઈ છે, જ્યારે ભ્રષ્ટાચાર કરવા માટે વાપરવામાં આવેલા નદીના પથ્થરો દેખાઈ રહ્યા છે. ભ્રષ્ટ સરપંચ, તલાટી અને સાઇટ એન્જિનિયરના મેળા પીપળામાં નાળાના કામમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ, સિમેન્ટ એ ભ્રષ્ટાચાર પહેલા વરસાદમાં જ બહાર આવી ગયો છે, જેથી આવા ભ્રષ્ટાચારીઓ સામે કાયદેસરની કાર્યવાહી થાય એવી લોક માંગ ઉઠી છે. ગામનો વિકાસ તો નહીં થાય, પરંતુ ભ્રષ્ટ સરપંચ, તલાટી અને તાલુકાના એસઓના ગજવામાં કટકી આવશે તે નક્કી છે. દમદાર ન્યૂઝના સંવાદદાતા રવિરાજ દ્વારા અહેવાલ.